पूरी करो। हमारी मांगे पूरी करो। हम हमारा हक मांगते नहीं किसी से भीख मांगते। हम हमारा हक मांगते नहीं किसी से भीख मांगते। इंकलाब जिंदाबाद, इंकलाब जिंदाबाद, इंकलाब जिंदाबाद। C P M Employees Union जिंदाबाद, C P M Employees Union जिंदाबाद, C P M Employees Union जिंदाबाद।
हम हमारा हक मांगते हैं, नहीं किसी से भीख मांगते।
મિત્રો, સૌપ્રથમ આપણે ઉકાઈ સીપીએમના કર્મચારીઓની જે લડત ચાલે છે એ લડતમાં ગુજરાત સરકારના માજી મંત્રી અને તાપી જિલ્લાના જાબાજ અને સમાજ માટે હર હંમેશા સાથ આપતા એવા કાંતિભાઈ ગામિતે કર્મચારીઓને સહયોગ માટે જેકે પેપર મિલના માલિકને કેવી રીતે ચેતવ્યા એમનો પહેલાં આપણે વિડીયો જોઈશું. પ્રણામ સૌને.
આ લુચ્ચા લોકો તમારા વર્મા હોય કે શર્મા હોય, એ લોકોને એવું છે કે અમે જ કંઈક છે, પણ ધરતી પર બહુ બધા છે. આપણે એની પાસે ભીખ નથી માગવાની, આપણે હકનો લેવાનું છે. હું તેટલું જ કહેવા આવેલો છું કે તમે એક હશો, ટોટલ વર્કર ભાઈ ભાઈ એમ કે ને, એવું આપણે બધા વર્કરો.
ઉકાઈ સીપીએમના કર્મચારીઓની જે માંગો છે એમાં પહેલી માંગ છે પગાર વધારો, મોંઘવારી ભથ્થું મળે અને મેડિકલના પૈસામાં એમનો વધારો થાય, એવી કુલ મળીને ઓગણત્રીસ જેટલી માંગો એ માંગણી એ લોકોએ મૂકી છે કર્મચારીએ ઉકાઈ સીપીએમમાં. પરંતુ એ એ લોકોનું સ્લોગન છે, હમ હમારે હક માંગ રહે હૈ, નહીં કે હમ કિસી સે ભીખ માંગ રહે હૈ. એવી એવા સૂત્રોચ્ચાર સાથે કર્મચારીઓ મિલના માલિકને, જેકે પેપર મિલના માલિકને માંગણી કરી રહ્યા છે. પરંતુ જેકે પેપર મિલના માલિક પર ખબર નહીં કોનો હાથ છે, સરકારના કોઈ નેતાનો હાથ છે અથવા તો પોતે આપખુદ ચલાવી રહ્યા છે એવું આપણને જોવા જેવું લાગી રહ્યું છે. તો હું તાપી જિલ્લાના તમામ પ્રેસ મીડિયાના મિત્રોને જણાવવા માગું છું, તમામ એનજીઓ અને સામાજિક રીતે કામ કરતા તમામે તમામ સંસ્થાઓને, સામાજિક સંસ્થાઓને અને સરકારશ્રી સાથે સંલગ્ન સંસ્થાઓને પણ હું વિનંતી કરું છું કે તમને જેવું લાગે તેવી રીતે, જેવી રીતે કર્મચારીઓ એમને હકની લડાઈ માટે ફાઇટ આપી રહ્યા છે, એવી રીતે તમે પણ તમારી તમારી કુશળતાની રીતે તમે પણ લડાઈ લડો એવી હું સૌને વિનંતી કરું છું. અને ચાલો આપણે આ J K પેપર મિલના કર્મચારીઓની હડતાળમાં એમને એમનો હક અપાવીએ. અને એમનું સ્લોગન હું તમને પાછું પાછું કહું છું કે હમ હમારા હક માંગ રહે હૈ, નહીં કિસી સે હમ ભીખ માંગ રહે હૈ. વંદે માતરમ, ભારત વંદે માતરમ, રામ રામ, પ્રકૃતિ દેવ.
हमारी मांगे, हम हमारा हक मांगते, हम हमारा हक मांगते। इनकलाब, इनकलाब, इनकलाब!
નમસ્કાર મિત્રો, હું કૌશિક વસાવા, રાષ્ટ્રીય આદિવાસી પ્રકૃતિ જન કલ્યાણ મંચ રાષ્ટ્રીય અધ્યક્ષ. મિત્રો, સૌને પ્રકૃતિ દેવો ભવ. તાપી જિલ્લામાં આવેલ ઉકાઈ સોનગઢ ખાતે સીપીએમના કામદારો દ્વારા હડતાળનો કાર્યક્રમ ચાલુ છે. એ સૌને ખબર છે, કોઈ પ્રેસ મીડિયા દ્વારા જોયું, કોઈને સોશિયલ મીડિયાના દ્વારા જોયું. તો મિત્રો, તમને શું લાગે છે, આપણા સમાજ દ્વારા અથવા અહીંના જાગૃત નાગરિકો દ્વારા, સમાજ કોઈ પણ હોય, જનતાના સેવકો હોય અથવા કોઈ પણ આ કરારમાં આપણે સૌએ સહયોગ આપવો જોઈએ એવી મારી પોતાની હું રાષ્ટ્રીય આદિવાસી પ્રકૃતિ જન કલ્યાણ મંચ સ્વયંસેવી સંસ્થા દ્વારા સૌ અહીં તાપી જિલ્લાના જાગૃત નાગરિકોને હું આહવાન કરું છું. તાપી જિલ્લામાં ઉકાઈ ખાતે કામદારો જે તેમનો ત્રણ વર્ષનો કરાર પૂરો થતાં નવો કરાર માટે J K પેપર મિલ સીપીએમના માલિકને માંગણી કરવામાં આવે છે, પરંતુ J K પેપર મિલનો માલિક એમને નવા કરાર મુજબ એમની જે માંગણીઓ છે તે માંગણીઓ સ્વીકારવા નથી માગતો. જેથી કરીને અહીંના ધારાસભ્યશ્રીઓ, સાંસદશ્રીઓ તથા તાપી જિલ્લામાં આવતા, દક્ષિણ ગુજરાતમાં આવતા મંત્રીશ્રીઓને હું વિનંતી કરું છું કે આપણે કામદારોને પોતાના હક મળે તો એમની લડાઈમાં આપણે સહયોગ આપીએ અને એમના નિયમ મુજબ, કર્મચારીઓના નિયમ મુજબ એમને ભથ્થું મળે, એમને યોગ્ય પગાર મળે, એમની આ આંદોલનકારી અને આ હડતાળમાં આપણે સહયોગ આપીએ. કારણ કે તાપી જિલ્લામાં અને નર્મદા જિલ્લામાં લગભગ લગભગ એકસો ને છત્રીસ ગામડાઓ વિસ્થાપિત થયા છે અને એ એ વિસ્થાપિતના કારણે એમની જમીનો ગઈ છે. એમાંથી પણ કેટલાક કર્મચારીઓ અહીં જોબ કરે છે સીપીએમમાં, તો તેમને આપણે સહયોગ આપીએ. એમના મુદ્દા હું તમને વાંચીને સંભળાવું છું મિત્રો. એ લોકોએ એમનો કરાર સત્તર ત્રણ બે હજાર પચીસથી એમનો કરાર પૂર્ણ થતાં તેમણે અચોક્કસ મુદતની હડતાલ પર એ લોકો ઉતર્યા છે અને એમનું મોંઘવારી ભથ્થું મળે, એમને મેડિકલના પૈસા વધારા મળે, વધારાની માંગ એમણે કરી હતી, પણ એ પણ એ સ્વીકારવા મિલનો માલિક તૈયાર નથી. એ પોતાની આપખુદશાહી ચલાવે છે. જેથી હું તાપી જિલ્લામાં કાર્ય કરતી એનજીઓને અને સરકારના કર્મચારીઓને અને એમના નિયમ પ્રમાણે જે ત્રણ બે જે પણ મંત્રી હોય એ મંત્રીને હું અનુરોધ કરું છું, રાષ્ટ્રીય આદિવાસી પ્રકૃતિ જનકલ્યાણ મંચના સ્વયંસેવી સંસ્થાના અધ્યક્ષ તરીકે, કે તમે જ્યાં સુધી એમની માંગ સ્વીકારશો નહીં ત્યાં સુધી કર્મચારીઓ એ એમની રીતે લડાઈ લડશે અને અમે સોશિયલ મીડિયાના પ્લેટફોર્મના માધ્યમથી જન જન સુધી આ વિષયને પહોંચાડવાની કોશિશ કરીશું અને તમામે તમામ કર્મચારીઓને આપણે સહયોગ આપીએ એવી સૌને હું વિનંતી કરું છું. સૌને પ્રકૃતિ દેવ ભવ, વંદે માતરમ, જય દેવડી વાળી માતા. પ્રણામ સૌ.